વંથલી તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે ખાતર માટે ખેડૂતોની સવારથી જ લાંબી લાઈનો લાગી છે. પૂરતું ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે સર્જાયેલા ખાતરની અછત દૂર કરવા માટે ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે. ત્યારે સમગ્ર પંથકમાં ખાતરની અછત જોવા મળી રહી છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે આજરોજ ખાતર લેવા માટે વહેલી સવારથી જ તાલુકાભરમાંથી ખેડૂતો ખાતર લેવા માટે દોડી આવ્યા હતા. ખરીદ વેચાણ સંઘ ખાતે ખાતર લેવા લાંબી લાઈનો પણ લાગી હતી.
ભાઈ, વંથલી તાલુકા સંઘ એકાઉન્ટન્ટ. અત્યારે અમારી પાસે ડીએપીનો 1000થી 1100 થેલીનો સ્ટોક છે અને ખેડૂતો લાઇનમાં ઊભા છે. તમામ ખેડૂતોને 8-8 થેલીની મર્યાદામાં ખાતરનું વિતરણ કરીએ છીએ અને સરસ રીતે વેચાણ કરીએ છીએ. કોઈ ખેડૂતને કોઈ તકલીફ નથી. નિરાતે પાછી બીજી ગાડી આવશે ત્યારે બધા ખેડૂતોને ખાતરનું વેચાણ કરવામાં આવશે, એટલે કોઈ ખેડૂતને અસંતોષ નથી. સંતોષકારક બધા ખેડૂત લાઈનમાં ઊભા છે અને શાંતિથી બધા ખાતર લઈ જાય છે. અને તમામ પ્રકારના ખાતર અત્યારે ઉપલબ્ધ છે. યુરિયા છે, એમોનિયા છે, 20-20-0-13 છે, પોટાશ છે અને સુપર પણ છે. એટલે તમામ ખેડૂતોને લાઈનમાં ઊભા રાખી અને ખાતરનું વિતરણ સારી રીતે કરીએ છીએ.
આવશે.
હવે લાઈનમાં તો કંઈ ગણતરી થાય નહીં, એટલે જેટલા ખેડૂતોનો વારો આવશે એટલે બધાને પૂરું પાડી દેશું. બાકીના જે રહી જશે એને બીજી આવતી ગાડીમાં ખાતરનું વિતરણ કરવામાં આવશે. હવે એ તો કંપની ઉપર આધાર છે, કંપની બધે કંપનીમાં લખાવેલું છે એટલે કંપનીવાળા આપે ત્યારે વિતરણ કરશું પાછું.
આ વર્ષે અતિવૃષ્ટિને કારણે ખેડૂતો બિચારા એટલા બધા પાયમાલ થઈ ગયા છે કે ચોમાસું ઉત્પાદન તો કાંઈ લઈ નથી શક્યા, પણ અત્યારે શિયાળુ વાવેતર કરવાનો સમય છે ત્યારે અમારને ખેડૂતોને પૂરું ખાતર નથી મળતું. સરકાર ખાતરના ભાવ દિવસે ને દિવસે વધારી રહી છે. તો અત્યારે અમે આજે વંથલી ખાતર આવ્યું એવી જાણ થઈ એટલે સવારના કોઈ ખેડૂતો બિચારા 5 વાગે 6 વાગે લાઈનમાં ઊભા છે. તો અત્યારે અમને જોઈતું પૂરતું ખાતર પણ મળતું નથી. ખાતર દીઠ માત્ર 8 થેલી ખાતર આપવામાં આવે છે, જ્યારે 25-30 થેલી ખાતરની જરૂર હોય તો ખેડૂતને કરવું શું? અત્યારે ખાતરની આમ સરકાર મોટી મોટી વાતો કરે છે કે ખેડૂતની બમણી આવક કરવી, તો આમાં બમણી આવક તો ક્યારે, પણ ખેડૂત અત્યારે 500-500 રૂપિયાના રોજ આવે છે, એ રોજમાંથી ખોટી થઈ અને ખાતર લેવા માટે હેરાન થઈ છે, છતાં ખાતર મળતું નથી. તો અમારી એક જ માંગ છે કે સરકાર આના માટે પૂરું કંઈક ધ્યાન આપે અને ખેડૂતોને પૂરતું ખાતર મળે, યોગ્ય સમયે પૂરતા ભાવ પણ જળવાઈ રહે, એ અમારી ખેડૂતોની માંગ છે.